આવતીકાલે તારીખ 9 ઓગસ્ટ શનિવાર એટલે કે રક્ષાબંધન પર્વને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા બહેનોને અનોખી ભેટ આપવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધન પર્વ નિમિત્તે બહેનો પોતાના ભાઈના ઘરે સમયસર પહોંચી શકે તે માટે વિનામૂલ્યે BRTS અને સિટી બસમાં મુસાફરી કરી શકશે. એટલું જ નહીં, 15 વર્ષ સુધીના બાળકોને પણ ફ્રીમાં મુસાફરીની ભેટ આપવામાં આવી છે. સંચાલિત સિટી બસ સેવા શહેરીજનોને સસ્તી અને સુવિધાજનક સેવા પૂરી પાડે છે. ત્યારે રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા દ્વારા મહિલાઓ માટે ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર દિવસ દરમિયાન સિટી બસમાં બહેનો માટે મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે.
સિટી લિંક અંતર્ગતની BRTS અને સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ 9/8/2025ના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને 15 વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને 15 વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ અભ્યર્થના.
રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન કરેલું છે. તેમાં હાલ સુધીમાં 40 બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને 100 બસોનું આયોજન કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો સુરતના main bus station Surat CBS ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.